Jai Hind students, now today we are going to start standard 9th subject Gujarati, chapter number 15, 100 ટચનું સોનું, એટલે કે ખરું સોનું. ઓકે સ્ટુડન્ટ્સ, તો હવે આપણે આ ચેપ્ટરની શરૂઆત કરીશું. તો આજના આપણા આ ચેપ્ટર 15, 100 ટચનું સોનું, જ્યાં લેખક છે, સોરી, લેખિકા છે સુધા મૂર્તિ. તેમનો જન્મ 19/8/1950માં થયો હતો. કર્ણાટકના સિગાઓમાં તેમનો જન્મ થયો હતો. તેઓ ઇન્ફોસિસના સ્થાપક નારાયણ મૂર્તિના પત્ની હતા. એટલે કે આ ચેપ્ટરના લેખિકા સુધા મૂર્તિ કોણ હતા? ઇન્ફોસિસના સ્થાપક નારાયણ મૂર્તિના પત્ની છે. તેઓ કન્નડ અને અંગ્રેજી ભાષાના લેખિકા હોવા ઉપરાંત ઇન્ફોસિસ ફાઉન્ડેશનના ચેરપર્સન છે. એક મિનિટ, ઓકે. તો તેઓ કન્નડ અને અંગ્રેજી ભાષાના લેખિકા હોવા ઉપરાંત ઇન્ફોસિસ ફાઉન્ડેશનના ચેરપર્સન છે. તેમણે ઇલેક્ટ્રિક્સ એન્જિનિયરની ડિગ્રી ગોલ્ડ મેડલ સાથે મેળવી છે. ડોલર વહુ, મનની વાત, સંભારણાની સફર, મહાશ્વેતા, બોરસલીની પાનખર તેમના સંસ્મરણાત્મક નિબંધોના પુસ્તકો છે. સામાજિક સેવાના પ્રદાન માટે તેમને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરાયા છે. તો હવે આ ચેપ્ટરની શરૂઆતનું ઇન્ટ્રોડક્શન તમને આપી દઉં કે એક ગરીબ વિધવા માતા છે, જેનું નામ છે કુતમ્મા. એક માતા છે જેનું નામ છે કુતમ્મા. તે ભણતરનું મહત્ત્વ સમજીને મહેનત મજૂરી કરીને પણ પોતાના દીકરા અયપ્પાને ભણાવે છે. એટલે કે માતાનું નામ છે કુતમ્મા અને તેના પુત્રનું નામ છે અયપ્પા. તે માતા ગરીબ છે અને સાથે સાથે વિધવા પણ છે, પણ તે ભણતરનું એટલે કે એજ્યુકેશનનું મહત્ત્વ ખૂબ જ સારી રીતે સમજી છે. તેથી જ તે મહેનત અને મજદૂરી કરીને પણ પોતાના એકના એક પુત્ર અયપ્પાને ભણાવે છે, જે દીકરો ભણતરથી આગળ વધી અનેક હોટલનો માલિક પણ બને છે. એટલે કે ભણે તો છે જ, પણ તેની સાથે સાથે તે અનેક હોટલોનો માલિક બને છે ને અંતે એ બધું પોતાના દીકરાને સોંપી કુતમ્માના બોલ પર પોતાના વતન ગામ આવી શાળાઓ બનાવે છે. એટલે કે અયપ્પા એ ભણતરની સાથે સાથે અનેક હોટલોનો માલિક બને છે અને ત્યારબાદ તે મોટો થાય, માલિક બને છે અને પણ ત્યારબાદ એ પોતાની હોટલની બધી પ્રોપર્ટી એ પોતાના પુત્ર, એટલે કે કુતમ્માનો પુત્ર અયપ્પા, અને અયપ્પા એ પોતાની પ્રોપર્ટી કોને આપે છે? પોતાના એકના એક પુત્રને. અને તે પુત્રને આપીને પોતાની માતા કુતમ્માના બોલ ઉપર તે પોતાના ગામ, પોતાના વતનમાં પાછો આવે છે અને ત્યાં આવીને પોતાના વતનમાં શું બંધાવે છે? શાળાઓ બનાવે છે. અયપ્પા પોતાની માતાને એક દિવસ કહે છે કે માં, આખું જીવન દુઃખો સહન કર્યા, તો હવે સોનાના જેટલા દાગીના ઘડાવવા હોય એટલા ઘડાવ. તો કુતમ્મા જવાબ આપે છે કે બેટા, 100 ટચનું સોનું ઘરેણું તો એક જ છે, જે છે ભણતર. એટલે કે અયપ્પાને ખબર છે કે તેની માતા કુતમ્માએ પોતાના અયપ્પાને કઈ રીતે મોટો કર્યો, કઈ રીતે એને ભણાવ્યો. જીવનમાં આટલું દુઃખ હોવા છતાં, ગરીબી હોવા છતાં, તે વિધવા હતી, તે છતાં પણ તેણે પોતાના પેટે પાટા બાંધીને, એટલે કે પોતે ભૂખ સહન કરીને, પોતે મુશ્કેલીનો સામનો કરીને, પોતાના બધા જ દાગીના વેચી વેચીને પોતાના પુત્રને ભણાવ્યો છે. એટલે આખી જિંદગી દુઃખો સહન કર્યા છે. એટલે અયપ્પા કહે છે કે માં, તે આખી જિંદગી બધા ખૂબ જ દુઃખો સહન કર્યા, તો હવે આપણો સમય સારો છે, મારી જોડે ઘણો પૈસો છે, એટલે હવે તારે સોનાના જેટલા દાગીના બનાવવા હોય એટલા તું બનાવ. એટલે પોતાના પુત્રનો આ જવાબ સાંભળીને માતા કુતમ્મા કહે છે કે બેટા, 100 ટચનું સોનું એક જ છે, તે છે ભણતર. એટલે કે મને તો મારા દાગીના વેચીને મેં તને ભણાવ્યો, પણ મારા માટે મારો દાગીનો તો કોણ છે? તું અને તારું ભણતર. એટલે કે ભણતર જ મારા માટે 100 ટચનું ખરું સોનું છે. આમ આ વાર્તામાં ભણતરનું મહત્ત્વ રજૂ થયું છે. એટલે કે આ ચેપ્ટરમાં શેનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે? ભણતરનું મહત્ત્વ રજૂ કરવામાં આવ્યું છે. મૂળ અંગ્રેજીમાં લખાયેલ આ પ્રસંગ સંભારણાની સફરમાંથી લેવામાં આવ્યો છે. એટલે કે આ જે પુસ્તક, એટલે આ જે વાર્તા છે એ વાર્તા મૂળ અંગ્રેજીમાં લખાયેલી છે અને અંગ્રેજીનું ગુજરાતી ટ્રાન્સલેશન કરીને આ પાઠ લેવામાં આવ્યો છે. જે અંગ્રેજીમાં લખાયેલ આ પ્રસંગ, આ વાર્તા એ સંભારણાની સફર નામના પુસ્તકમાંથી લેવામાં આવી છે. ઓકે સ્ટુડન્ટ્સ, તો આનું ઇન્ટ્રોડક્શન મેં તમને આપી દીધું. તો હવે આપણે ચેપ્ટરમાં ધ્યાન આપીશું. ભારતમાં અતિથિ દેવો ભવની ભાવના ખરા અર્થમાં જોવી હોય તો ગામડાઓમાં જવું પડે. અતિથિ, અતિથિ એટલે કે મિત્ર, સોરી, મહેમાન. અતિથિ મતલબ કે મહેમાન. એટલે મહેમાનની આગતા સ્વાગતા, મહેમાનનું માન સન્માન કઈ રીતે કરવું, મહેમાનનું સ્વાગત કઈ રીતે કરવું, એ જો હકીકતમાં જોવું હોય તો ક્યાં જવું જોઈએ? ગામડામાં જવું જોઈએ. જેમ ખોરડું વધારે ગરીબ, ખોરડું મતલબ કે ઘર કહી દો, માણસ કહી દો, કે મનુષ્ય જેટલો ગરીબ હોય એનામાં એટલી ભાવના વધારે મજબૂત હોય, ભારોભાર પ્રેમ અને આદર સત્કાર પણ મળે. તે લેખિકા શું કહે છે કે મનુષ્ય જેટલો ગરીબ હોય એનામાં પોતાના ઘરે આવેલા મહેમાન પ્રત્યે પ્રેમ સત્કારની ભાવના એટલી જ વધારે જોવા મળે છે. એના પ્રત્યે એટલો પ્રેમ અને આદર સત્કાર પણ ખૂબ જ સારો એ ગરીબ માણસના હૃદયમાં જોવા મળે છે. મતલબ કે લેખિકાનું કહેવું એમ છે કે અમીર માણસના હૃદયમાં પોતાના ઘરે આવેલ મહેમાન પ્રત્યે એટલું માન સન્માન જોવા નહીં મળે જેટલું માન અને સન્માન એક ગરીબ માણસના હૃદયમાં જોવા મળશે. ખરો આનંદ તો એ વાતનો હોય કે સામે એ સાચુકલા માનવીઓની કંઈ અપેક્ષા ન હોય. એટલે કે આપણને બીજો આનંદ તો એવો હોય કે એ માનવી, જે મનુષ્ય આપણો આદર સત્કાર કરે છે, જે માનવી આપણો આદર સત્કાર કરે છે ને સામે બીજું કંઈ મેળવવાની ભાવના હોતી નથી, કંઈ અપેક્ષા હોતી નથી. વગર કોઈ સ્વાર્થે એ આપણો આદર સત્કાર કરે છે. સુધામૂર્તિ કહે છે કે એકવાર હું કનારા જિલ્લાના એક નાનકડા રૂપકડા ગામે શાળાના સમારંભમાં હાજરી આપવા ગઈ હતી. તે શું કહે છે કે એકવાર હું કનારા જિલ્લાના એક નાનકડા ગામ, જેનું નામ છે રૂપકડા, તે ગામે શાળાનો એક પ્રોગ્રામ હતો. તે સમારંભમાં હું હાજરી આપવા માટે ગઈ હતી. એટલે કે શાળાનો એક પ્રોગ્રામ હતો, સમારંભ હતો, એટલે કે શાળાનો આરંભ હતો. એ પ્રોગ્રામમાં હું હાજરી આપવા માટે ગઈ હતી. અરબી સમુદ્રને કાંઠે આવેલ ગામ સાવ ઠંડુ. એ ગામ ક્યાં આવેલું છે? અરબી સમુદ્રના કિનારે આવેલું છે, જેથી તે ગામમાં ખૂબ જ ઠંડી પડે છે. કાળ જાણે થંભી ગયો હોય ત્યારે ભગવાને ફુરસદે ઘડ્યું હોય એવું લીલુંછમ છેવાડાનું આ ગામ, એક પણ હોટલ ન મળે. લેખિકા શું કહે છે કે જાણે કાળ જાણે થંભી ગયો છે, એટલે કે અહીંયા ઘડી કોઈ કાળ એટલે કે ખરાબ સમય ક્યારેય આ ગામમાં જ જોવા મળ્યો ન હોય તેવું આ સુંદર મજાનું ગામ, જાણે એવું લાગે છે કે જ્યારે કે ભગવાન જાણે એકદમ ફુરસદમાં હશે, એકદમ નવરા હશે, એકદમ ફ્રી હશે, ત્યારે ભગવાને જ્યારે તે ખૂબ જ ખુશખુશાલ હૃદયે બેઠા હશે ત્યારે આ ગામનું સર્જન કર્યું હોય એવું આ સરસ મજાનું લીલુંછમ ગામ, છેવાડાનું આ ગામ, અને એ ગામમાં એક પણ હોટલ પણ ન મળે.
નાનકડી શાળાના જે મુખ્ય શિક્ષક હતા તે અપરિણિત હતા. એટલે કે સુધામૂર્તિ આ જે શાળાના શુભારંભ માટે ગયા હતા તે નાનકડી શાળા હતી અને તે શાળાના મુખ્ય શિક્ષક જે હતા તે અપરિણિત હતા, એટલે કે કુંવારા હતા. એટલે કે શાળાના મુખ્ય શિક્ષક, એ આ શાળાનું સંચાલન જે શિક્ષક કરતા હતા તે શિક્ષક એકદમ કુંવારા હતા, એટલે કે અપરિણિત હતા. તેઓ કોઈના ઘરે ભાડા રૂમમાં રહેતા હતા. એટલે કે એ શિક્ષકને પોતાનું ઘર ન હતું, તેથી તે કોકના ઘરે ભાડાના રૂમમાં રહેતા હતા, એટલે કે રેન્ટ ઉપર તે રહેતા હતા. તેથી તેમણે મને ધીમેથી કહ્યું, એટલે કે એ શિક્ષકે સુધામૂર્તિને ધીમેથી કહ્યું, મેડમ, આ શાળાના ચેરમેન અને મુખ્ય દાતા ખૂબ જ ભલા સજ્જન છે. એ શિક્ષકે શું કહ્યું સુધામૂર્તિને કે મેડમ, આ શાળાના જે ચેરમેન છે, એટલે કે આ શાળા જેની છે, ટ્રસ્ટી જેને કહી શકો, કે આ શાળાના જે માલિક છે, આ શાળાના જે ચેરમેન છે તે ખૂબ જ ભલા સજ્જન છે, એટલે કે ખૂબ જ ભલા માણસ છે, ખૂબ જ સારા માણસ છે. આપને તેમના ઘરે રહેવું ફાવશે. આજે ઘણો વરસાદ છે, એટલે કે તમે આજે એમના એ ચેરમેનના ઘરે રોકાઈ જાઓ અને તમને પણ એમના ઘરે રહેવું ફાવશે. આજે ખૂબ જ વરસાદ છે અને નદીમાં પણ ઘોડાપૂર ઉમટ્યા છે, એટલે કે નદીમાં પણ ખૂબ જ પૂર આવ્યું છે, એટલે આજની રાત તો આપે અહીં જ રોકાઈ જવું પડશે. એટલે કે નદીમાં આટલું બધું પૂર આવ્યું છે, તેથી તમારે આજની રાત તમારા ઘરે જવું જોઈએ નહીં, તમારે અહીંયા જ રોકાઈ જવું પડશે. તદ્દન અજાણ્યા કુટુંબ જોડે રાત રહેવું પડવું અડવું તો લાગે, પણ બીજો કોઈ વિકલ્પ જ ન હતો. સુધામૂર્તિ શું કહે છે કે કોઈ જે એ વ્યક્તિ જેવા વ્યક્તિને આપણે બિલકુલ ઓળખતા જ ન હોય, એટલે કે એવા વ્યક્તિના ઘરે રાત રોકાવું એટલે આપણા માટે ખૂબ જ મુશ્કેલ કામ હોય કહેવાય. પણ સુધામૂર્તિ પાસે એમના ઘરે રોકાયા સિવાય બીજો કોઈ વિકલ્પ, એટલે કે બીજો કોઈ ઓપ્શન ન હતો. એમની મજબૂરી હતી કે એમણે રાત એ ગામમાં એ ટ્રસ્ટીના ઘરે જ રોકાવું પડે. એવામાં તો શાળાના ચેરમેન શ્રી અય્યપ્પા એક હાથમાં મોટી કાળી છત્રી તથા બીજા હાથમાં લુંગી સહેજ ઊંચી પકડીને આવી પહોંચ્યા. હું તેમની સાથે તેમના ઘરે પહોંચી. સુધામૂર્તિ શું કહે છે કે હું જ્યારે શિક્ષક જોડે વાત કરતી હતી એવામાં જ એવા સમયે એ શાળાના જે ચેરમેન હતા, જેમનું નામ છે અય્યપ્પા, એ પોતાના એક હાથમાં મોટી કાળી છત્રી પકડી હતી તથા બીજા હાથમાં પોતે બાંધેલી લુંગીનો છેડો પકડ્યો હતો અને જે સહેજ ઊંચી પકડીને તેમની પાસે પહોંચી ગયા. હું તેમની સાથે તેમના ઘરે પહોંચી ગઈ, એટલે કે સુધામૂર્તિ એ અય્યપ્પાની સાથે તેમના ઘરે પહોંચી ગયા. ઘર ઘણું જ વિશાળ હતું, તદ્દન સારું છતાંય સગવડવાળું હતું.
એટલે કે એ અયપ્પાનું ઘર ખૂબ જ વિશાળ, વિશાળ એટલે કે મોટું, અયપ્પાનું ઘર ખૂબ જ મોટું હતું અને તદ્દન સાદું હતું, એટલે કે એકદમ સાદું હતું. આમ શહેરી રહેણી કહેણીવાળું નહોતું. જેવું ગામડાનું ઘર હોય સાદું સિમ્પલ, એવું તે ઘર હતું. છતાંય સગવડવાળું, કોઈ ઠાઠ ઠપકો નહીં. એટલે કે ઘર સાદું હતું પણ તે છતાંય તે ઘરમાં બધી જ સગવડો હતી, કોઈ ઠાઠ ઠપકો નહીં, એટલે કે વધારે પડતું કંઈક આકર્ષિત કરે એવું કંઈ ખાસ હતું નહીં, લોકોને દેખાડો કરે એવું કંઈ ખાસ હતું નહીં. એક તરફ મોટો કોઠાર હતો તથા ઘરની પછવાડે નારિયેળ તથા વાડીમાં ઉગતા શાકભાજી સંઘરવા માટેની કુંડી હતી. સુધામૂર્તિ શું કહે છે? ઘર વિશે કહે છે કે એક તરફ અનાજ ભરવાનો મોટો કોઠાર હતો તથા ઘરની પછવાડે, એટલે કે ઘરની પાછળની બાજુ, નારિયેળ તથા વાડીમાં ઉગતા શાકભાજી સંઘરવા માટેની કુંડી હતી. કે ઘરની પાછળના ભાગમાં નારિયેળ તથા બીજા બધા વાડીમાં ઉગતા જે શાકભાજી હોય એ શાકભાજી સંઘરવા માટે, સંઘરવા એટલે કે સાચવવા માટેની મોટી એક કુંડી હતી. મેંગ્લોરી નળિયાની છત અને ઘરની ફરસ લાલ ચટક રેડ ઓક્સાઇડની. તે શું કહે છે કે એ ઘરના જે નળિયા હતા એ મેંગ્લોરી નળિયા હતા, એટલે કે મેંગ્લોરી નળિયાથી બનેલી તે છત હતી. નળિયાની એક જાતનું નામ છે આ મેંગ્લોરી નળિયાથી બનેલી આ એક છત હતી. ઘરની ફરસ લાલ ચટક હતી, એટલે કે ઘરનો ફર્શ, ફ્લોરિંગ જેને કહેવાય, જમીન, ટાઇલ્સ જેને કહી શકો, એ લાલ રંગની હતી, રેડ ઓક્સાઇડની. વરસાદ એવો સાંબેલાધાર પડતો હતો કે પગની પાની પર પથરાની માફક ફોરા વાગતા હતા. એટલે કે વરસાદ ખૂબ જ મોટી ધારે વરસાદ પડતો હતો, એટલે કે વાવાઝોડા સાથે વરસાદ પડતો હતો અને એ વરસાદના છાંટા પગની પાની ઉપર, એટલે કે પગના પંજા ઉપર જ્યારે પથરા વાગતા હોય એમ પથરાની માફક એ વરસાદના છાંટા વાગતા હતા. અમે ઘરમાં પ્રવેશ્યા કે તરત જ શ્રી અયપ્પાની પત્ની અમને સત્કારવા આવી પહોંચી. સુધામૂર્તિ કહે છે કે હું જ્યારે અયપ્પાની સાથે તેમના ઘરે પહોંચી ત્યારે તેમના પત્ની અમને અમારું સ્વાગત કરવા માટે, સત્કારવા માટે એટલે કે અમારું સ્વાગત કરવા માટે ઘરના દરવાજે આવી પહોંચ્યા. 60એક વર્ષના ખૂબ જ ભાવુક ભદ્ર સન્નારી જણાયા તે. 60એક વર્ષ, સાઠેક એટલે કે 60 વર્ષ, 60, 60એક વર્ષના તે ખૂબ જ ભાવુક એટલે કે ખૂબ જ પ્રેમાળ અને પ્રામાણિક નારી તે જણાયા હતા. હાથમાં કોરો ટુવાલ આપીને તેમના મધુરા સ્મિતથી તેમણે મને પળભરમાં જ વશ કરી લીધી.
એટલે કે તેમણે, એટલે કે અયપ્પાની પત્નીએ તેમના હાથમાં, એટલે કે સુધામૂર્તિના હાથમાં કોરો ટુવાલ, એટલે કે એકદમ કોરો સુકાયેલો રૂમાલ આપ્યો અને તેમના મધુરા, એટલે કે એમનું મીઠું સ્મિત, એટલે કે તેમની સ્માઇલ જેને કહી શકું, તેમનું હસતું મોઢું તેમને પળભરમાં વશ કરી લીધી, જે સુધામૂર્તિને ખૂબ જ ગમ્યું. સુધામૂર્તિ તેમના પત્નીના એ સ્મિત, એમના એ હાસ્યથી ખૂબ જ આકર્ષિત થયા હતા. મને કહે, એટલે સુધામૂર્તિ કહે છે કે તેમના પત્નીએ મને કહ્યું કે બહેન, જરા ડીલ લૂછી લો. ડીલ એટલે કે શરીર, ડીલ મતલબ કે શરીર. તેમણે કહ્યું કે તમે તમારું શરીર લૂછી કાઢો, જમવાને હજુ અડધો એક કલાકની વાર છે, તમારી બેગ અંદર રૂમમાં છે. તેમણે શું કહ્યું કે જમવાની અડધો એક કલાકની વાર છે, ત્યાં સુધી તે તમે તમારું શરીર લૂછીને કપડાં બદલી કાઢો, તમારો સામાન એ અંદરના રૂમમાં મેં મુકાવી દીધો છે. હું ફ્રેશ થઈ, સુધામૂર્તિ કહે છે કે હું ફ્રેશ થઈને કપડાં બદલીને ડાઇનિંગ હોલમાં આવી, એટલે કે હું કપડાં ચેન્જ કરીને ફ્રેશ થઈને જમવા માટે હું ત્યાં આવી. એટલે કે કપડાં ચેન્જ કરીને હું ડાઇનિંગ હોલમાં, એટલે કે જમવાનો સમય હતો એટલે જમવા માટે હું ત્યાં ડાઇનિંગ હોલમાં આવી ગઈ. વિશાળ રૂમમાં જમનારા અમે ચાર જ હતા. એટલે કે મોટો ઓરડો હતો ને એ ઓરડામાં જમનારા અમે ચાર જ જણ હતા. શ્રી અયપ્પા, એટલે કે શાળાના ચેરમેન, તેમના પત્ની, શ્રી અયપ્પાના વયોવૃદ્ધ બા કુતમ્મા અને હું. એટલે કે અયપ્પા, તેમના પત્ની, અયપ્પાની માતા કુતમ્મા અને સુધામૂર્તિ પોતે, એમ ચાર જ જણ જમવા માટે હતા. જમીન પર કેળના પાન પાથરવામાં આવ્યા. એટલે કે જમીન ઉપર કેળ, એટલે કે કેળાનું જે ઝાડ હોય એના જે પાન હોય, જે કેરળમાં જે વપરાય છે કેળના પાનમાં જમવાનું, એ પાથરવામાં આવ્યા. અમે સામે ચટાઈ ઉપર બેસી ગયા. એટલે કે ચટાઈ પાથરવામાં આવી હતી તેના ઉપર અમે જઈને બેસી ગયા. રસોઈયો અમારા ભાણામાં વારાફરતી વિવિધ વ્યંજનો પીરસતો ગયો. એટલે કે એમના ઘરે રસોઈ બનાવવા માટે રસોઈયો રાખેલ હતો, જે અમારા ભાણામાં, એટલે કે અમે જમવા માટે જે કેળના પાન લીધા હતા એમાં વારાફરતી અલગ અલગ વિભિન્ન પ્રકારના વ્યંજનો, એટલે કે અલગ અલગ વાનગીઓ અમારી થાળમાં પીરસતો હતો. વાનગીઓનું વૈવિધ્ય એટલું બધું હતું કે મને તો મૂંઝારો થઈ ગયો, શરૂ ક્યાંથી કરવું? એટલે તે શું કહે છે સુધામૂર્તિ કે વાનગી એટલી બધી બનાવવામાં આવી હતી કે હું એ જોઈને ટેન્શનમાં આવી કે હું ક્યાંથી, એટલે કે કઈ વાનગીથી જમવાની શરૂઆત કરું. આ તો સાક્ષાત અન્નપૂર્ણાનો અવતાર છે. મને મારા બા યાદ આવી ગયા. તે શું કહે છે કે આ તો એટલી બધી વાનગીઓ બનાવી છે કે તે જોઈને મને એમ લાગે છે કે અયપ્પાના પત્ની એ અન્નપૂર્ણાનો અવતાર છે, અન્નપૂર્ણા દેવીનો અવતાર છે, જેમણે આટલી સરસ આટલી બધી વાનગીઓ બનાવવામાં આવી છે. મને તે વાનગીઓ જોઈને મારા બા, એટલે કે મારે માતા યાદ આવી ગયા. ઓકે સ્ટુડન્ટ્સ, તો આ ચેપ્ટરનું પાર્ટ 1 આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં પાર્ટ 2 આપણે કન્ટિન્યુ કરીશું. ત્યાં સુધી આ ચેપ્ટરની સ્ટોરી તમારે આખી આખી ફરીથી રીડ કરવાની છે. ઓકે સ્ટુડન્ટ્સ, જય હિન્દ.